પાટણ એલસીબી પોલીસે ગુજરાત, રાજસ્થાન સહિતના રાજ્યોમાં ઢોર ચોરીનો તરખાટ મચાવનાર મુલતાની ગેંગને મુદ્દામાલ સાથે ઝડપી. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, ડુંગરપુર, રાજસ્થાન સહિત આંતરરાજ્યમાં ઢોર ચોરીનો પર્દાફાશ કરાયો. ઢોર ચોરીનો તરખાટ મચાવનાર મોડાસાના ચાંદ ટેકરીની મુલતાની ગેંગના 10 આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પાટણ એલસીબી પોલીસે ગુજરાત, રાજસ્થાન સહિતના રાજ્યોમાં ઢોર ચોરીનો તરખાટ મચાવનાર મોડાસાના ચાંદ ટેકરીની મુલતાની ગેંગના 10 આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું પોલીસ સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. આ બાબતે મળતી માહિતી મુજબ, છેલ્લા કેટલાક સમયથી પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, ગાંધીનગર વગેરે જિલ્લામાં ઢોર ચોરીનો બનાવ વધેલ હોય, કોઈ અજાણી ગેંગ સક્રિયપણે આ ગુનાઓને અંજામ આપી રહેલ હોવાથી પશુપાલકોમાં પોતાનું પશુ ચોરાઈ જવાનો ડર પેદા થયેલ, જેને ધ્યાનમાં રાખીને પોલીસે મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વીકે નાઈ દ્વારા ઢોર ચોરીના ગેંગને સત્વરે શોધી કાઢવા અસરકારક કામગીરી કરવા પાટણ એલસીબીને સૂચના કરતા એલસીબી પીઆઈ આરજી ઉનાગર સહિતની ટીમ ઢોર ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે એક્શન પ્લાન બનાવી તેને એક્ઝિક્યુટિવ કરવા એલસીબી પાટણના તમામ અધિકારી કર્મચારીને કામે લગાડતા હ્યુમન સોર્સ તથા ટેકનિકલ એનાલિસિસ કરતા ઢોર ચોરીની એક્ટિવ ગેંગ આરિફ ખ્યાતિ મુલતાની, રહેવાસી મોડાસા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી તથા હારૂન રજાકભાઈ મુલતાની, રહેવાસી માણિયાને છાપરે, હિંમતનગરવાળાની હોવાનું, જે ગેંગ ખૂબ જ એક્ટિવ અને ગુનાહિત માનસ ધરાવતા ઇસમોની બનેલાનું અને જેમના વિરુદ્ધમાં અગાઉ ઢોર ચોરીના અનેક ગુના દાખલ થયેલાનું જણાઈ આવતા પાટણ એલસીબી ટીમે આ ગેંગના કુલ 10 ઇસમોને બાતમીના આધારે અટકાયત કરી એલસીબી કચેરી પાટણ ખાતે લાવી ખૂબ જ યુક્તિ પ્રયુક્તિથી ખંતપૂર્વક પૂછપરછ કરતા તેઓએ ઢોર ચોરીના ગુનાઓની કબૂલાત કરતા પાટણ એલસીબીએ મુદ્દામાલ કબજે કરી ઉપરોક્ત ઢોર ચોરી ગેંગના 10 આરોપીઓને બીએનએસ કલમ 35(1)(e) મુજબ અટક કરી Patan City B Division Police Station ખાતે સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પકડાયેલ 10 આરોપીઓમાં આરિફ ખ્યાલી મુલાખી મુલતાની, જૂની મસ્જિદ પાછળ, ચાંદ ટેકરી, મોડાસા; હારૂન ભાઈ રજાકભાઈ ઉમરભાઈ મુલતાની, રહેવાસી માળિયાના છાપરે, હિંમતનગર; શંકરભાઈ જીવાભાઈ મુળાભાઈ પરમાર, બોરડિયા રંભોડો ગામની સીમમાં, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી; અકિલ સાબિતભાઈ ચાંદખાભાઈ મુલતાની, રહેવાસી જૂની મસ્જિદ પાછળ, ચાંદ ટેકરી, મોડાસા; અરબાઝ અજાત માનુભાઈ મુલતાની, રહેવાસી જૂની મસ્જિદ પાછળ, ચાંદ ટેકરી, મોડાસા; અસલમ સફીક ઇસ્માઇલભાઈ મુલતાની, રહેવાસી બેંકની પાછળ, હુસેની કરિયાણાની દુકાન પાછળ, ચાંદ ટેકરી, મોડાસા; મોસિક ઇસ્માઇલભાઈ મજીદભાઈ મુલતાની, રહેવાસી જૂની મસ્જિદની પાછળ, ચાંદ ટેકરી, મોડાસા; સાદિકભાઈ રફીકભાઈ શેરખા મુલતાની, રહેવાસી ઉસ્માનપુરા, ચાંદ ટેકરી, મોડાસા; નસરુદ્દીન અજાદભાઈ માનુભાઈ મુલતાની, રહેવાસી જૂની મસ્જિદ પાછળ, ચાંદ ટેકરી, મોડાસા; કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળકનો સમાવેશ થાય છે. તો આ ગુનામાં સંડોવાયેલ આરોપી નથે કાલુ મુલતાની, રહેવાસી રાણા સૈયદ, મોડાસા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લીવાળાને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે કબજે કરેલ મુદ્દામાલ નાની મોટી ભેંસ નંગ, જીવ નંગ 9, કિંમત રૂપિયા 3,45,000, મોબાઈલ નંગ 7, કિંમત રૂપિયા 58,000, પિકઅપ ડાલા નંગ 2 તથા સાયલો ગાડી નંગ 1 મળી કુલ વાહન નંગ 3, કિંમત રૂપિયા 14 લાખ, રસ્સીના ગુચડા નંગ 3, કિંમત રૂપિયા 200, હથિયાર ધોકા નંગ 2, પાઇપ નંગ 3 મળી કુલ કિંમત રૂપિયા 18,03,200નો હસ્તગત કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. પાટણ એલસીબી પોલીસે પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, રાજસ્થાન સહિતના આંતરરાજ્યોમાં ઢોર ચોરીના બનાવોને અંજામ આપનાર ગેંગને ઝડપી લેતા પશુપાલકોએ પાટણ એલસીબી પોલીસની કામગીરીને સરાહનીય લેખાવી હતી. Bureau report, Patan.
Patan જિલ્લાના પોલીસ સ્ટેશનો સિદ્ધપુર અને બાલીસણામાં ચોરીના ગુના દાખલ થયેલા. આપણે જાણીએ છીએ તેમ પશુપાલકો માટે પશુ એમનું આર્થિક ઉપાર્જનનું મોટું સાધન છે. એટલે આ પશુ ચોરી શોધી કાઢવા માટે એલસીબીને ખાસ ટાસ્ક આપવામાં આવેલું અને એલસીબીના પીઆઈ શ્રી ઉનાગરે અલગ અલગ ટીમો બનાવી અને એમાં હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસથી તપાસ કરતા એમાં એક આખી ગેંગ સક્રિય હોવાનું જણાઈ આવેલું. પછી એમણે પોતાની અલગ અલગ ટીમોને અલગ અલગ જગ્યાએ ડિપ્લોય કરેલી, જે પ્રમાણે ટેકનિકલ એનાલિસિસમાં એમો જણાઈ આવેલી. એ પ્રમાણે ટીમો જ્યારે પોઝિશનમાં હતી ત્યારે આ ગેંગ એક્ટિવ થતા અલગ અલગ વિસ્તારમાંથી આશરે દસેક લોકોને પોલીસે રાઉન્ડ અપ કરેલા અને એમને પૂછપરછ કરતા આ ગુનો આખો ડિટેક્ટ થયો છે. એમાં આખી એક સક્રિય ગેંગ મળી આવેલી છે અને એમાં જે આરોપીઓ પકડાયેલા છે એમાં મુખ્ય આરિફ ખ્યાલી મુલતાની, મૂળ ચાંદ ટેકરી મોડાસાનો છે. હારૂન મુલતાની એ પણ હિંમતનગરનો છે. નસરુદ્દીન મુલતાની એ પણ ચાંદ ટેકરી મોડાસાનો છે. એની સાથે અકીલ મુલતાની, અરબાઝ મુલતાની, અસલમ મુલતાની, મોસિક મુલતાની, સાદિક મુલતાની, આ બધા ચાંદ ટેકરી મોડાસાના છે. સાથે એક કિશોર પણ આ ગેંગનો સભ્ય હતો અને એક શંકરભાઈ પરમાર કરીને જે માલપુરનો છે એ પણ આ ટીમનો સભ્ય હતો. અને આખી ટીમ આ રીતે ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી પશુ ચોરી કરતી હતી અને આ ગેંગ ડુંગરપુરમાં પણ, રાજસ્થાનમાં પણ પશુ ચોરી કરતી હતી એવું એમની પૂછપરછમાં મળી આવેલું છે.
મૂળ આ ગેંગમાં આરિફ મુલતાની, હારૂન મુલતાની અને એક આરોપી જે પકડવાનો બાકી છે નથે કાલુ મુલતાની, આ ગેંગના સક્રિય લીડર છે અને એમણે બાકીના માણસોને ચોરી કરવા માટે પોતાની સાથે એક રાત્રિના 1500 રૂપિયા કરી અને પોતે આ લોકોને લઈને જતા, સાથે પોતાના પિકઅપ ડાલા લઈ જતા, એની સાથે એક જાયલો ગાડી પણ એ પોતે લઈને જતા હતા. અને આ બધી ગાડીઓમાં એ પોતે ધોકા, લોખંડની પાઇપો, તલવાર અને છરી જેવા હથિયારો પણ ભય ઊભો કરવા માટે એ પોતે આમાં રાખતા હતા. આખી ગેંગ પોતાના આર્થિક ઉપાર્જન માટે સંગઠિત થઈ અને પશુ ચોરી કરતી હતી અને આ પશુ ચોરી કર્યા બાદ એ પોતે આ પશુઓને કતલખાને પણ મોકલી અને એમાંથી પોતે પોતાનો આર્થિક ઉપાર્જન કરતી હતી. એમાં એવું પણ છે કે જે શંકર પરમાર છે એ એના તબેલામાં પ્રાઇમરી ભેંસો રાખવામાં આવતી અને પછી એને કતલખાને મોકલવામાં આવતી. અમુક પશુઓને જે ખાસ દુધાળા હોય અને ખાસ પ્રકારના પશુ હોય એને શંકર પરમાર પોતે રાખી લેતો અને એની અવેજીમાં બીજા 3 કે 4 પશુ ગેંગના સભ્યોને આપતો હતો. આ પ્રકારની આખી એ લોકોની એમો હતી. એલસીબી અને ટીમે જે પકડ્યા છે એમાં 9 ભેંસો મળી આવી છે, 7 મોબાઈલ મળ્યા છે, 2 પિકઅપ ડાલા અને જાયલો ગાડી મળી છે. જ્યારે ભેંસોની એ ચોરી કરતા હતા ત્યારે એના મોઢા ઉપર બાંધવા માટે, જેને આપણે ગુજરાતીમાં મયડો કહીએ, એવા પણ દોરા મળી આવ્યા છે, ગૂંચળા મળી આવ્યા છે અને હથિયાર પણ મળી આવ્યા છે. આમ કુલ મળીને પોલીસે 18 લાખની મુદ્દામાલ કબજે કર્યો છે. ગેંગને લાવીને પૂછપરછ કરતા એમાં લગભગ નોંધાયેલા 16 ગુના ડિટેક્ટ થયેલા છે. અન્ય 4 એવા ગુના છે જે એની કબૂલાત કરી છે. એટલે 20 ગુના આ ગેંગે કરેલા હતા, એમાં ડિટેક્ટ થયા છે. જે આરોપીઓ પકડાયા છે એમાં મુખ્ય જે છે આરિફ મુલતાની, એનો ગુનાહિત ઇતિહાસ બહુ મોટો છે. લગભગ 32 જેટલા ગુના એના ઉપર નોંધાયેલા છે. અને એની સાથેનો જે હારૂન મુલતાની છે એની ઉપર 12